South Gujarat Medical Education Centre દ્વારા રક્તદાન અને થેલેસીમિયા માઇનર સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
South Gujarat Medical Educational Centre દ્વારા રક્તદાન અને થેલેસીમિયા માઇનર સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. South Gujarat Medical Education and Research Centre દ્વારા એસપીબી ફિઝિયોથેરાપી કોલેજ તથા વાત્સલ્ય નર્સિંગ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન તથા થેલેસીમિયા સ્ક્રીનિંગ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50 યુનિટ બ્લડ ડોનેશન તથા લગભગ 700 વિદ્યાર્થીઓનું થેલેસેમિયા સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉદ્ઘાટક તરીકે શ્રી હસમુખ કોઠારી, ઇન્ડિયન રેડ ક્રોસ 84 બ્રાન્ચ સુરત શાખાના ડોક્ટર પ્રફુલ શિરોયાએ થેલેસીમિયા, નેત્રદાન, અંગદાન અને દેહદાન અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. વિદ્યાર્થીઓને યુથ રેડ ક્રોસમાં જોડાવવાની અપીલ કરેલ હતી. સંસ્થાના પ્રમુખ શ્રી ફકીરભાઈ ચૌહાણ, અન્ય ટ્રસ્ટી શ્રી દીપકભાઈ રાણ, વિજયભાઈ રાણ, ફિઝિયોથેરાપી કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર અંજન દેસાઈ, નર્સિંગ કોલેજના આચાર્ય શ્રી હિના થોમસ તેમજ સ્ટાફના સભ્યો તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને એક ઉદાહરણ પૂરું પાડ્યું હતું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.